અમદાવાદની અંદર હવે રથયાત્રાને ગણતરીના દિવસો બાકી છે અને તેમાં પણ અમદાવાદના પૂર્વ વિસ્તારમાંથી આ રથયાત્રા નીકળવાની છે. પરંતુ તે પહેલાં જ અમદાવાદ પૂર્વના ગોમતીપુર વિસ્તારમાં બે જણાની તીક્ષ્ણ હથિયાર વડે ઘાતકી હત્યા કરી દેવામાં આવી છે. આ હત્યા કોણે કરી? તો કે એક પાનવાળાએ કરી છે ને શું કામ કરી? જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. રથયાત્રા પહેલા અમદાવાદની શાંતિ ડોળાઈ. નજીવી બાબતમાં બે લોકોની જાહેર હત્યા, મનમાં ખાર રાખીને હત્યાને અંજામ. અમદાવાદ શહેરનો ગોમતીપુર વિસ્તાર, રાતનો શાંત સન્નાટો. એક એવી ઘટના સામે આવી છે કે જેને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધો. આ ઘટનાની શરૂઆત એમ થાય છે કે શહેરના ગોમતીપુર વિસ્તારમાં હાથીગાય ગાર્ડન પાસે એક પાનનો ગલ્લો હતો. ત્યારે ઈદના દિવસે આમિર નામનો એક યુવાન આવે છે અને આ ગલ્લા પર રહેલા વેપારી પાસેથી પૈસા માગે છે. પરંતુ એ પહેલા એ જાણી લેવું જોઈએ કે આમિર ઉર્ફે ભાંજો કોણ છે. તો આમિર અમદાવાદ શહેરનો રીઢો ગુનેગાર રહી ચૂક્યો હતો. આમિર ઉર્ફે ભાંજો વિરુદ્ધમાં અમદાવાદના 21 જેટલા પોલીસ સ્ટેશનમાં અનેક રાયોટિંગથી લઈ અને ચોરી સુધીના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. પરંતુ ઈદના દિવસે જ આ બનેલી ઘટનામાં તે વેપારી પાસેથી પૈસા માગે છે, પરંતુ વેપારી તેને પૈસા આપી દેવાની ના પાડી દે છે. ના સાંભળતા જાણે કે આમિરનો સ્વાભિમાન ઘવાઈ ગયું હોય તેમ લાગ્યું અને પછી તો તે બળજબરીથી વેપારીના ગલ્લામાંથી 1700 જેટલા રૂપિયા ઝૂંટવી લે છે. પૈસા લઈને આમિર ત્યાંથી જતો રહે છે. બાદમાં ઘટનાક્રમ એ રીતે આગળ વધે છે કે આમિર સાથે સમાધાન કરવા માટે વેપારી તેને પાનના ગલ્લે ફરીથી બોલાવે છે, જે બાદ આમિર તેના અન્ય 5, આમ કુલ 6 લોકો તીક્ષ્ણ હથિયારો સાથે લઈ અને સમાધાન નહીં પરંતુ કંઈક બબાલ કરવા આવતા હોય તે રીતે વેપારીની પાસે આવે છે. અને જે પ્રકારની આ ઘટના સાંભળતા જ તમારા મનમાં જે ખ્યાલ આવે છે એવું જ થયું. આમિર અને તે વેપારી વચ્ચે સમાધાન તો નહીં પરંતુ બોલાચાલી થઈ અને ત્યાંથી તે પરત જઈ રહ્યો હતો. ત્યારે બળજબરીથી લીધેલા 1700 રૂપિયા અને તાજેતરમાં થયેલી બબાલ તો જાણે કે વેપારીના મનમાં એ રીતે ખૂંચી ગઈ હતી કે તે શું કરશે અથવા તો તે શું કરી રહ્યો છે તેનો તેને ખ્યાલ પણ ન રહ્યો અને તે આમિરનો અને તેના લોકોનો પીછો કરે છે અને તે લોકો દ્વારા લાવેલા જે હથિયાર હતા તે ઝૂંટવીને ત્યાં જ તેને ઘા મારી અને આમિર સહિત એક યુવકને જાહેરમાં મોતને ઘાટ ઉતારી દે છે. જે બાદ પોલીસને આ મોટી બબાલની જાણ થાય છે અને તે પછી તપાસનો અસલી ખેલ શરૂ થાય છે.
ગોમતીપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 19/6/24ના 23:30 વાગે આ કામના જે આરોપી છે એ હાથીખાઈ ગાર્ડનની બાજુમાં ફ્લેટમાં રહે છે, ત્યાં એનો પાનનો ગલ્લો છે. એને આ કામના જે મરણ જનાર છે એની સાથે અગાઉ ઈદના દિવસે ઝઘડો થયેલો હતો અને એની અદાવત રાખી અને આ જે હાલનો આરોપી છે એણે એને ફોન કરેલો કે આપણે સમાધાન કરી લઈએ. તો સમાધાન કરવા માટે આ લોકો ટુ વ્હીલર પર 6 જણા અહીંયા ગોમતીપુરા વિસ્તારમાં આવેલા અને સાથે તલવારો લઈને આવેલા અને એ વખતે સમાધાન વખતે સમાધાન થયું નહીં અને બોલાચાલી થઈને ઝઘડો થયો. એ વખતે આ કામના જે આરોપી છે એણે આ લોકોનો પીછો કર્યો, પાછળ પડી અને ઝપાઝપી દરમિયાન મરણ જનાર જોડેથી એની તલવાર આંચકી લઈ અને મરણ જનારને તલવાર મારી દીધી અને એનું મોત નિપજાવેલ છે.
સર, સમાધાન માટે આ તો તલવાર શા માટે લઈને આવે? મૃતકના નામ શું અને વિગત શું?
મૃતકમાં એક આમિર ઉર્ફે ભાંજો છે અને બીજો છે તબરેજ ઉર્ફે તબ્બુ. આ બેના મોત નિપજેલા છે.
સર, જો સમાધાન માટે આવ્યા હતા અગાઉની અદાવતને લઈને, તો પછી હથિયાર લઈને આવવા પાછળનું કારણ શું અથવા તો તેને લઈ અને શું તપાસ?
એ હજી તપાસ ચાલુ છે, કારણ કે અત્યારે જે ઈજા પામનાર છે એક હોસ્પિટલમાં છે અને બે મરણ ગયેલ છે. હજી જે અન્ય સાહેદો છે એમના સ્ટેટમેન્ટ લેવાના બાકી છે.
સર, બંને વચ્ચે તકરાર શું હતી જેની અટકાયત કરવામાં આવી, તેના વિરુદ્ધ શું આક્ષેપ અથવા તો બંને જે મૃતક છે તેમના ગુનાહિત ઇતિહાસ શું છે?
મૃતકમાં આમિર ભાંજો છે, એના વિરુદ્ધમાં અમદાવાદ સિટીમાં ટોટલ 21 ગુના દાખલ થયેલા છે. રાયોટિંગ છે, ચોરીના ગુના છે, રેલવે સ્ટેશનના, ઈસનપુર, ગોમતીપુર શહેર, વધુ વધુ ગુના શેરકોટડા પોલીસ સ્ટેશન અને રેલવેના છે અને શેરકોટડા હદમાં પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે.
અને સર, ગઈકાલે જ્યારે આ હુમલો થયો ત્યારે આરોપી જેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે તેનું કહેવું શું છે, કયા સંજોગોમાં થયો? અગાઉની જે અદાવત હતી તે બંને જે મૃતક છે તેને ખંડણી વસૂલી હતી તે મામલે હતી કે અન્ય કોઈ કારણોસર?
હા, એક આરોપીને અત્યારે અમે લીધે હાથ ઉપર રાખેલો છે અને એનું કહેવું એવું છે કે ઈદના દિવસે આમિર ભાંજો છે એ એના પાનના ગલ્લા પર આવેલો અને પૈસાની માગણી કરતો હતો. એણે પૈસા આપવાની ના પાડી તો જબરજસ્તીથી એના ગલ્લામાંથી 1700 રૂપિયા છીનવીને લઈ ગયેલો હતો.
સર, આ પૈસાની લેતી દેતી હતી, પણ એ કઈ બાબતના પૈસાની માંગણી કરતો હતો? વાત એવી પણ આવે છે કે ક્યાંક ડ્રગ્સની લેતી દેતી પણ છે અને આ તમામ જે આરોપીઓ છે એ ડ્રગ્સના બંધાણી પણ છે અને વેચાણ પણ કરે છે.
કશું હજી સુધી ક્લિયર એવું થયું નથી. તપાસ દરમિયાન જે કંઈ નીકળશે એ પ્રમાણે આગળ વધીશું.
આરોપીઓ કામકાજ શું કરે છે, એ લોકોનું રહેઠાણ ક્યાં છે?
આરોપીઓનું રહેઠાણ હાથીખાઈ ગાર્ડનની બાજુમાં જ ફ્લેટ છે, એ ફ્લેટમાં રહે છે અને એનો પાનનો ગલ્લો છે.
આરોપી વિરુદ્ધ કોઈ ઇતિહાસ ખરો ગુનાહિત?
આરોપી વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. 3 સગા ભાઈ છે.
સર, ત્રણેયના નામ.
ત્રણેયના નામ, એકનું નામ છે સમીર અહેમદ મણિયાર, બીજો કામિલ અહેમદ મણિયાર અને ત્રીજો છે સાહિલ અહેમદ મણિયાર.
જોકે સમગ્ર મામલે પોલીસે મરણ જનાર આમિર અને તેના સાથીની લાશને એફએસએલના હવાલે કરી હતી અને હત્યા કરનાર વેપારીની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં શું કાર્યવાહી ચાલી રહી છે, સાંભળો.
अहमदाबाद के गोमतीपुर इलाके में डबल मर्डर की एक घटना सामने आई है, जिसमें मात्र 1700 रुपए को लेकर दो लोगों के बीच बातचीत हुई और उसके बाद ये पूरा मामला डबल मर्डर तक आ पहुंचा है। फिलहाल जो आरोपी हैं उसे यहाँ गोमतीपुर पुलिस स्टेशन में लाया गया है। पुलिस की तरफ से पूछताछ की गई है। क्राइम ब्रांच के डीसीपी, क्राइम ब्रांच के जेसीपी और एसीपी, साथ ही में गोमतीपुर पुलिस स्टेशन के पुलिस इंस्पेक्टर की तरफ से जो एक आरोपी है उससे पूछताछ की जा रही है। 1700 रुपये को लेकर एक विवाद हुआ था, जिस विवाद को निपटाने के लिए, समाधान करने के लिए बाद में दोनों गुटों की तरफ से एक बातचीत हुई थी और इसी बातचीत करने के लिए जो आरोपी फिलहाल पुलिस स्टेशन के अंदर की तरफ मौजूद है, जिसको लेकर पूछताछ हो रही है, वो वहां पे पहुंचा हुआ था और उसी को मारने के लिए तलवार के साथ जो लोग थे जिनके मर्डर हो चुके हैं वो लोग भी वहीं पे मौजूद थे और जो आरोपी है उसने तमाम लोग जो जिनका डेथ हो चुका है, साथ ही में जो लोग फिलहाल जिनका इलाज भी हॉस्पिटल में चल रहा है, उन्हीं का सामने मर्डर कर दिया। अगर इस पूरे मामले को समझने की कोशिश की जाए तो फिलहाल दो लोगों की मौत भी हो चुकी है। इन्हीं के 1700 रुपए थे जिनको इस आरोपी की तरफ से ले भी लिए गए थे और इसी 1700 रुपए को लेकर दोनों के बीच में विवाद चला और विवाद आखिर में मौत तक जा पहुंचा। दो लोगों के मौत हो चुके हैं। एक जो व्यक्ति है वो आईसीयू में फिलहाल एडमिट है, साथ ही में तीन और शख्स जिनका इलाज फिलहाल हॉस्पिटल में जारी है। तो केवल 1700 रुपए को लेकर जो विवाद दो अलग अलग गुटों में पैदा हुआ था वो डबल मर्डर तक जा पहुंचा। एक तीसरा व्यक्ति जो कि आईसीयू में फिलहाल एडमिट है, पुलिस जांच कर रही है, जो आरोपी है उससे पूछताछ की जा रही है। साथ ही में ये भी कहा जा रहा है कि अभी एक और आरोपी है जो कि फिलहाल फरार बताया जा रहा है। कैमरा पर्सन साजिद आलम के साथ अतुल तिवारी।